મિત્રો, આજે એક વર્ષ પછી પાછા અમે લોકો
હમ.
ગામડે જવા નીકળી ગયા છીએ અને આજે એક્ઝેક્ટલી એક વર્ષ પછી પાછા અમે લોકોએ બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે.
હે. હમ.
એક એક વર્ષમાં અમે બે મહિના બ્લોગ નાખેલા
હા હા, ભાઈ, અત્યારે દર્શન કરવા
અને હવે અમે પાછા રી કન્ટિન્યુ કરીએ છીએ.
હા, ઈ તો રિયલ જે આવતો હોય ઈ જ આવશે.
તો ચાલો, હવે સૌ પ્રથમ તો અમે લોકો જવાના છીએ સાળંગપુર, કારણ કે
પણ એ હોનાર વાઘા વાળો લેવો છે કે ઓલો લેવો? અરે એમ નહીં, એમાં વાઘા આવે ને વાઘા, એ સોના વાળા છે ને એ લેવાય, અને જેનો ઉઠાવ આવશે એ.
છેલ્લા ત્રણ ચાર મહિનાની અંદર ઘણી જ નવી શરૂઆત કરી છે, પણ દાદાની મુલાકાત થઈ નથી. એટલે ખાસ કરીને દાદાની મુલાકાત કરવા માટે જ જવાનું છે.
હા, તો હું મંદિરે દર્શન કરવા જઈશ એટલે વિડીયો કોલ કરીશ.
તો ચાલો, અત્યારે અમે ભરૂચ ક્રોસ કરી અને એક્સપ્રેસ વે પર ગાડી ડ્રાઈવ કરી રહ્યા છીએ.
ક્યાં બેઠી? હા,
બાકી મારી સાથે ટ્રાવેલિંગમાં છે રવિકુમાર ગુડ્ડી અને મારી વાઈફ જીનલ, અને શિવુબેન તો હવે સ્કૂલે પણ જવા લાગ્યા છે.
અરે ખમણ હા, બધું આપી દીધું. હા
શિવુબેન,
હા.
શિવુબેન હાય કરજો.
હેલો ગાઈસ, શિવબેન શરમમાં છે અને એ ફોનની વાટે બેઠા છે.
કાંઈ નહીં, આંખે રાખો શરમ, બીજું તો હું. ચાલો તો હવે જીજે અગિયાર ને એમ એચ બાર ને જીજે ફાઈવ.
તો જો
હાલો તો ચાલો હવે કન્ટિન્યુ કરીએ.
બે લોકો
તો હવે હવે સાળંગપુરથી અમે લોકો હવે પચાસ કિલોમીટર દૂર થઈએ અને ચાલો હવે થોડું ઘણું કંઈક નાસ્તો કરીએ.
ચલો.
ટ્રાફિક તો ઘણું હતું, કારણ કે સુરતથી સાતમ આઠમની ના બધી રજાઓ છે એટલે ઘણું ઘણી ફોર વ્હીલો નીકળેલી છે. જોવા તમે પાર્કિંગ જુઓ, બધું ખચાખચ ભરેલું છે.
હમ
અને જુઓ, પાર્કિંગમાં ગાડી મૂકવાની જગ્યા નથી.
તો આપણે ક્યાં મૂકશું કે સુરત લઈ જાવ?
આપણે અહીંયા જો મુકાઈ ગઈ, હવે હું સુરત લઈ જાય.
હાલો હવે ઘોરી જેવા માથા હરખા કરી નાખવી તો કઈ ખારા લાગશે. શિવબેન ઉઠી ગયા છે, સુઈ ગયા તા. કેમ શિવ નીચે ઉતરી જા ને, તડકો તો હોય જ ને, આપણે દેશમાં આવ્યા છો.
તકડો છે અહીંયા, તકડો તકડો છે અહીંયા. શિવનું કેવું એમ છે, તકડો છે અમારા દીકરાનું કેવું. હા, દીકરાના હનુમાન દાદા પાસે જવાનું છે.
હમ બોલો.
બોલો સાળંગપુર વાળા હનુમાન દાદાની જય.
ફાઇનલી આપણે આવી ગયા છીએ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર.
દાદા આપની મનોકામના પૂર્ણ કરે એવું લખ્યું.
જરૂર ની જરૂર થી કરશે.
જય હનુમાન દાદા.
ઘર એટલે ઘર.
સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભંજન કહેવાણા. સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભંજન કહેવાણા.
હે હનુમાન ભીડ ભંજન મારા, ભવ ભય દુઃખ હરનારા.
હનુમાન દાદા, સાળંગપુર વાળા હનુમાન દાદા, સૌના કષ્ટ હરો છો.
તો આપણે હવે દર્શન કરી લીધા છે અને હવે જવાના છીએ આપણે ગણેશગઢ. હે, અને શિવુએ મસ્ત મજાના ટોયસ લીધા છે ને આ બે ગયા તા આરતી કરવા માટે બીએપીએસ ના મંદિરમાં. આપણે ને ગુડ્ડીબેન બે કઈ ગયા નહોતા, કેમ કે આપણા નસીબમાં નહીં હોય, ખબર નહીં હવે કેમ નહીં હોય. અહીંયા છે કઈ પણ
આજનો દી એવો છે ને કે દર્શન એવા હારા થઈ ગયા, આરતીમાં આવી ગયા, એવું બધું થયું.
નહીં, અમે લોકોએ તમારો વેઇટ કર્યો, વેઇટ કર્યો, વેઇટ કર્યો, ફોન કર્યો ત્યાં કે અમે અંદર આરતીમાં છો.
સાત વાગે એટલે આરતી શરૂ થઈ જાય, ઉપર વહી આવવાનું.
અમે બે બાર બેઠા, અમે એમ કીધું આ બે શું કરે છે ગાડીમાં, હજી આવ્યા નહીં.
કેટલા અમે તો વેઇટ કરવી
તો
તમારા પ્રતિનિધિ અમારે તમારા દ્વારે હોય જ છે.
કે હમણાં આવે હમણાં આવે, પણ નહીં, અંદર ભક્તો દર્શન આરતી કરવા માંડ્યા અને અમે બહાર પડ્યા રહ્યા.
અને અહીંયા કેટલા બધા પીકોક છે શિવ,
બહુ બધા.
બહુ બધા અહીંયા પીકોક આવ્યા છે. હે, જાવડા નો કહેવાય, ઝાડવા કહેવાય.
Let's go babies.
ચલો તો હવે આપણે ફટાફટ ગાડીમાં બેસીને પહોંચી જઈએ ગણેશગઢ. જો કે હજી એક પરવડી સ્ટોપ લેશું કંઈક જમવા માટે, જોઈએ હવે શું જમાડે આપણને.
શ્રી કષ્ટભંજન દેવની જય.
ફાઇનલી ગારિયાધાર પહોંચી ગયા છીએ અને જુઓ આ ગારિયાધારમાં જન્માષ્ટમીનો નજારો, ખૂબ જ સરસ ડેકોરેશન કરેલું છે. હવે અમે ગણેશગઢ જશું અને ઘરને તો પહેલા ખોલીને સાફ સફાઈ કરવાની છે.
હજી તો ખા
તો ચાલો હવે મળીએ કાલ સવારમાં, કારણ કે
સવારમાં હું હજી તો જમવાનું નહીં, દેશી જમશું નહીં કંઈક
હા એ તો કંઈક ખાવું હવે
શિમલાભાઈની હોટલમાં જોઈએ આપણે દેશીમાં શું શું લઈએ છીએ.
ચિમન સરકારની હોય.
તો આપણું દેશી ખાણું આવી ગયું છે, મગાવ્યું આખા કાંદા અડદની દાળ ને બીજું શું છે, કાજુ ગાંઠિયા, ભરેલા મરચા ને રાયતા શીભડા, છાશ, દૂધ. શું ભાવ્યું તને સબ્જી રોટી? હે હું મગાવું?
તમારે ખાવો મોટો ખાવો?
નહીં મને નહીં, મારે મઠો નથી ખાવો. ટેસ્ટ કેવો લાગ્યો રવિકુમાર પરોવડીનો?
પાપડ બાપડ
એક નંબર ઘર જેવો.
પાપડ હજી આપણે કેવું પડશે, પાપડ ન થયું. અને ખીલનને તો પૂછવાનું જ નથી, કેમ કે આપણે તો દેશમાં આવીએ એટલે પરોવડીની જ મોજ લઈએ છે.
મરચું લાવો ને,
હું જોતું છે મરચું.
મરચું.
તો વાગી ગયા છે સાડા અગિયાર અને આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી આપણા ઘરે. ને શિવને એનો ડેલો યાદ રહી ગયો તો અમે એને પૂછ્યું કે હા કે આ આપણું ઘર છે એમ, તો શિવને યાદ રહેશે તો સારું.
પાછળની બારી જોઈને કહી દીધું આપણું ઘર.
ને રવિકુમાર અહીંયા ડેલા ખોલવાનું વેટિંગમાં ઊભા છે. હવે જોઈએ મોટા મમ્મી હમણાં આવશે, ડેલો ખોલશે. તો રવિકુમાર હેલ્પ કરાવવા ગયા છે.
ઓકે ગાઈસ,
તો ફાઇનલી આપણો ડેલો ખુલી ગયો છે.
અરે શારદા મોટી મમ્મી,
રાહ જોઈને ઊભા રહી ગયા.
શારદા
આમ સીતર.
ફોન કરાય વેલો.
તો અહીંયા બહુ જ બધા બિલા છે, આ બધું પગમાં આવે છે. અને ગુડ્ડીબેન આવીને જો કચરો હાવણી લઈ લીધી છે સાડા અગિયારે, ધૂળની ડમરી ઉડાડે શિવ. હો ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ને આપણે અહીંયા ગણેશગઢમાં સવાર પડી ગઈ છે, ચા પાણી નાસ્તો આપણે કરી લીધું છે. અને હવે શિવ, ખીલન, ગુડ્ડી બધા કામ પર લાગી ગયા છે. હજી રવિકુમાર તો હું
આ બોલાવે બાપુજી,
હું ખાય છે ઓલું મઠિયા.
એને પાણી
એ બધા ધંધા ન કરો, જોઈને આ ગોબરું કરશે.
ઓ
હું એને પીવું છે, પીવું હોય તો જ તે હો, બગાડવા નથી પાણી. સિયાન કે પીવડાવી દે જા પાણી.
જુઠ્ઠી તું, જુઠ્ઠી છો મને હું તને રગ રગથી જાણું છું.
અહીંયા આવીને આપણે ખેતી કામ શરૂ. તો રાત્રે ત્રણ વાગ્યાનો તમારું કેવું કર્યું? લાઈટ નહોતી તો
લાઈટ નહોતી, હેરાન થઈ ગયા.
ઊંઘ આવી તમારા હારાન ઘરે તમને બરાબર?
આવી ખરા હવે અત્યારે ગરમીની બહુ ઓછી આવી.
ગરમી તો વાત જવા જો એવી છે અહીંયા તો બહુ ગરમી છે. ને આપણે આ બીલીપત્ર મસ્ત મજાનું થઈ ગયું છે, એના બીલા બધા હતા એ આપણે બહાર નાખી આવ્યા.
તો ગુડ્ડીબેન ફાઇનલી અહીંયા એના પપ્પાના ઘરે આવીને જોવો, એને ધંધે લગાડી દીધા છે, કારણ કે આ હમણાં ચાર પાંચ મહિનાથી કંઈ સફ સફાઈ થઈ નહોતી, એટલા માટે
પણ નહીં વાંધો આવે,
પોતું બોતું કઈ ભાડું નહીં.
સફાઈ કરવી પડે એમ છે.
આપણે કામ કરવું નહોતું પણ આ કાજલબેન આવ્યા નહીં તો આપણે કામ કરવું.
બહુ ધૂળ થઈ ગયેલી છે. અને શિવબેન એની રીતે, અય શિવ તું જોજે હો, લપટી તો પડીશ.
આ રૂમના નીચેના પહેલા હળી રાખે. શિવ શિવે મને એમ કીધું આઈ લવ you. પછી રવિ આવતા હતા તેમ કીધું તું આરે નહીં કહેતી એમ.